Loksamna ન્યૂઝમાં તમારું સ્વાગત છે. હું છું મકવાણા કૃપા. તમે જોડાઓ અમારી સાથે સમાચારની દુનિયામાં. તો જોઈએ આજના સમાચાર અમારા રિપોર્ટર સાવેદ ચૌહાણ સાથે. આજના આધુનિક યુગમાં લગ્ન પ્રસંગોમાં ખૂબ મોટા પ્રમાણમાં કુરિવાજો વધુ થાય છે, જેનું પરિણામ મધ્યમ વર્ગના લોકોને ભોગવે છે. તેથી સમાજમાં સમૂહ લગ્ન જેવા વધુ પ્રમાણમાં કાર્યક્રમ થાય તે ખૂબ જરૂરી છે. તે અંતર્ગત વેરાવળ સમસ્ત પટની સમાજ દ્વારા 15 દીકરીઓને અતિ આધુનિક અને ખૂબ જ સુંદર ફર્નિચરની ભેટ સમાજના હિમાયતી સાથીઓ દ્વારા આપવામાં આવેલ હતી. જે પ્રસંગે જુદી જુદી સમાજના પટેલો, નગરસેવકો, આગેવાનો, પટણી સમાજના જવાબદાર સાથીઓ, આલમીઓ, હાફિઝો હાજર રહી અને દીકરીઓ અને દીકરાઓને દુઆ આપેલ હતી કે અલ્લાહ પાક તેમને હંમેશા ખુશ રાખે. શનિવારે તારીખ 21 જૂનના રોજ સવારે નિકાહનું આયોજન પટની કોમ્યુનિટી હોલ ખાતે રાખવામાં આવેલ છે. રિપોર્ટ જાવેદ ચૌહાણ.